Surat જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અને તેમના પરિવાર માટે પોલીસ સમન્વય સમિતિ દ્વારા આયોજિત નિઃશુલ્ક ફૂલ બોડી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન મહુવા હસ્મિતા ભવન હોલ ખાતે કરાયું, જેમાં બારડોલી તવસ્યા હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો હાજર રહ્યા. જેમાં પોલીસ સમન્વય સમિતિના ગુજરાતના પ્રેસિડેન્ટ દીપિકાબેન ડાભી, મહુવા પ્રમુખ પ્રયાગભાઈ નાગજી અને તમામ હોદ્દેદારોની હાજરીમાં ચેકઅપ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં ડેન્ટિસ્ટ, જનરલ સર્જન, ફિઝિયોથેરાપી, આંખ ચેકઅપ, જનરલ ફિઝિશિયન જેવા અનેક ડોક્ટરો દ્વારા તપાસ કરવામાં આવી હતી અને ત્યારે આ કેમ્પમાં અંદાજિત એકસો બોતેર પોલીસ અને પરિવાર ગ્રામજનોનું ચેકઅપ કરાયું.
આજ પોલીસ સમન્વય સમિતિ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો, તેમાં કેટલી પ્રવૃત્તિઓ થઈ તમારી?
અ, જય હિન્દ, જય ભારત. મારું નામ ડૉક્ટર જયમીન ફણસિયા છે. હું ક્રિટિકલ કેર ફિઝિશિયન છું, તવસ્ય સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, બારડોલી. અ, પોલીસ સમન્વય દ્વારા આજે મહુવા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ કર્મચારીઓ માટે આપણે જે કેમ્પનું આયોજન કર્યું, એમાં એકસો પચાસથી પણ વધારે અ, પોલીસ કર્મચારીઓને આપણે ચેકઅપ કરી. એ ચેકઅપમાં ઘણા એવા કેસીસ, જેમ કે મેડિસિનને લગતા કેસીસ, સર્જરીને લગતા કેસીસ, ડેન્ટિસ્ટને લગતા કેસીસ આપણે જોયા. અ, આ આંખની તપાસ માટેની અ, એ કરી આપણે. એમાં ઘણા એવા અ, પોલીસ કર્મચારીઓ છે કે જેમને હાઈ બ્લડ પ્રેશર અને હાઈ બ્લડ સુગર, જે આપણે ફર્સ્ટ ટાઈમ ડિટેક્ટ કર્યા અને એમને વ્યવસ્થિત માર્ગદર્શન આપ્યું કે વ્યવસ્થિત ફોલોઅપ લે અને એમની જે જવાબદારી છે, એમને જે પ્રમાણે એમની ડ્યુટી હોય છે, નાઇટ ડ્યુટી કરતા હોય છે, ઘણીવાર છત્રીસ કલાક, અડતાલીસ કલાકની એક સાથે ડ્યુટી હોય છે, ત્યાર પછી પોતાના શરીરનું કઈ રીતે ધ્યાન આપવું, એ સમયગાળામાં પોતાનું હાઇપરટેન્શન, ડાયાબિટીસને કઈ રીતે મેનેજ કરવું, એ માટેનું માર્ગદર્શન આપ્યું અને ઘણો એવો સપોર્ટ મળ્યો અમને અ, પોલીસ સમન્વય કમિટી દ્વારા. અને એક બહુ સારું કામ છે કે જેનાથી આપણા માટે કામ કરતા જે પોલીસ કર્મચારીઓ છે, જેને આપણે હેલ્થ બાબતમાં કંઈક આ રીતે મદદ કરી શકીએ. Thank you.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.